જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનું આપણું ચેલેન્જ વિડીયો એકદમ નવું છે, તો હું તમને બતાવી દઉં કે આપણું ચેલેન્જ વિડીયો કયું છે અને એમાં શું શું નિયમો છે, બરોબર? તો મિત્રો, તમે જ્યાં બાટલા જોઈ રહ્યા છો એ ટોટલ એમ કે 8 બાટલા છે અને આ લાઇનમાં ટોટલ 9 માણસો છે. એમાં પહેલા નંબરે હિતેશ, બીજા નંબરે આર્યન, ત્રીજા નંબરે કુલદીપ, ચોથા નંબરે કેવલ, પાંચમા નંબરે અશ્વિન, છઠ્ઠા નંબરે મયુર, સાતમા નંબરે મોહિત, આઠમા નંબરે ધ્રુવ અને નવમા નંબરે જસવંત છે, બરોબર? તો હવે આ ચેલેન્જ વિડીયોમાં આપણે એ રીતનું છે કે તમે બધા સંગીત ખુરશી રમેલા હો ને, તો સંગીત ખુરશી ટાઈપ હારી આપણે ચેલેન્જ રાખેલી છે. આ 9 જણા આવીને બાટલા 8 છે અને આ બાજુ રણવીર બેઠો હોય, રણવીર આ બાટલો ખખડાવશે, બરોબર? અને એનો જેવો બાટલો ખખડાવવાનો બંધ કરશે એટલે આ 9 જણામાંથી બધા બાટલા ઉપાડવાની કોશિશ કરશે અને જેના હાથમાં બાટલો નહીં આવે એ ચેલેન્જની બહાર. અને બીજી વાત કે દોડો એ વખત હાથ પાછળ બોધેલા હોવા જોઈએ અને હાથ પાછળ બોધેલા નહીં હોય તો એ આઉટ જ ગણાશે, બરોબર? તો હવે આપણે આપણા ચેલેન્જની શરૂઆત કરીએ, બરોબર? તો સ્ટાર્ટ, દોડો દોડો ફટાફટ.
મોહિત.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં એમ કે મોહિત, પહેલા રાઉન્ડમાં મોહિત બહાર થઈ ગયો, બરાબર? તો હવે આપણે બીજું રાઉન્ડ ચાલુ કરીએ, બરોબર?
એક બાટલો નાખી દે.
બાટલા કમ્પ્લીટ ગોઠવી દો ભાઈ.
એક કાઢી માર્યો.
બાટલો કાઢી નાખ્યો ને? તો હવે આપણે બોલો, કશું નહીં, આપણે ટોટલ હવે માણસો 8 વધ્યા આવી અને બોટલ હવે હાથ જ રાખી, બરોબર? તો હવે બધા ફટાફટ લાઈનમાં થઈ જાઓ, જલ્દી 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 લાઈનમાં થઈ જાઓ.
આઈ જો મારા બહાર.
જસુ, અશ્વિન,
જસવંત છેલ્લે હો.
જસવંત તો બાટલા ગોઠવતો હતો એટલે. ચલો સ્ટાર્ટ કરો ભાઈ.
ચલ દોડ.
એવું ના હોય. ધ્રુવ આઉટ, ધ્રુવ આઉટ. તો એક બાટલો બહાર કાઢી દો જસવંત.
કાઢી દો, કાઢી દો.
બે બાજુ બે બાટલા નીકળ્યા ભાઈ. તો હવે આપણે પહેલા રાઉન્ડમાં મોહિત બહાર છે અને બીજા રાઉન્ડમાં ધ્રુવ બહાર નીકળ્યો હોય, બરોબર? તો હવે જોઈએ કે ત્રીજા રાઉન્ડમાં કોણ બહાર નીકળે છે. બધા રેડી છો ને? તો લાઈન કરી નાખો ફટાફટ.
મારા બહાર આઈ જો.
ના ના, એવું હતો નહીં, ગમે તેને પાછળ લાઈન કરી નાખો, બરોબર? હાથ પાછળ બધેલા નહીં હોય આઉટ ગણા. ભાઈ ઉભા રહો, પેલા વગાડવાનું ચાલુ કરવા દે. લાઈનમાં આવતા હતા. સ્ટાર્ટ. હાથ જેના છૂટાઈ રહ્યો આઉટ હો.
<laughs> તો ત્રીજા રાઉન્ડમાં કુલદીપ બહાર નીકળી ગયો, બરાબર. તો હવે આપણે જોઈએ કે ચોથા રાઉન્ડમાં કોણ બહાર નીકળે છે. અને હિતેશ, આર્યન, અશ્વિન, મયુર, કેવલ અને જસવંત, આટલા 6 જણા વધ્યા છે, બરોબર. બાકીના 3 જણા આઉટ થયેલા તમે જોઈ શકો છો, વિડીયો તમે દેખાતા જ હશી. તો હવે આપણે ચોથા રાઉન્ડની શરૂઆત કરીએ, બરાબર ને? તો આપણે રણવીર અળવો ફરી ગયો હોય, બરોબર. તો સ્ટાર્ટ, ઉતાવળા હેડો.
પેલું સારું.
તો મિત્રો, આપણે ચોથા રાઉન્ડમાં મયુર આઉટ થઈ ગયો, બરોબર. તો હવે આપણે પાંચમા રાઉન્ડની તૈયારી કરી દેવું.
હા.
તો પાંચમા રાઉન્ડમાં હવે કેટલા માણસો વધ્યા? પાંચ. હા, પાંચમા રાઉન્ડમાં 5 માણસો વધ્યા અને બાટલા વધ્યા છે 4, બરાબર ને? તો મિત્રો, આપણે 4 રાઉન્ડ પૂરા થયા છે અને હવે આપણે પાંચમું રાઉન્ડ ચાલુ કરીએ, બરોબર. તો રણવીર સ્ટાર્ટ, દોડો ફટાફટ. તો પાંચમા રાઉન્ડમાં કેવલ આઉટ થયો હોય, બરાબર. હવે જોઈએ કે 1, 2, 3 ને 4, એટલે કે જસવંત, અશ્વિન, ભાઈ હિતેશ અને આર્યન, આ 4 જણામાંથી હવે ચિયો જીતે છે અને કોણ 200 રૂપિયા ઇનામ લઈ જાય, બરોબર. અને મિત્રો, તમે કોમેન્ટ કરી હતી કે ઇનામ વધારજો, એટલા માટે અમે ઇનામમાં વધારો કરી અને 200 રૂપિયા ઇનામ કરી નાખ્યું હોય. તો આપણે 5 રાઉન્ડ પૂરો થઈ ગયા અને હવે આવી છે છઠ્ઠું રાઉન્ડ. તો હવે એમ કે ટૂંક જ સમયમાં આ ચારમાંથી ગમે તે ખાતો વિજેતા થશે. તો તમે તૈયાર છો? કોણ જીતવાનું હોય?
મુવા.
તમે નહીં જીતવાના? અશ્વિન તારે?
જીતવાનું. જીતવાનું.
તો ચારે ચાર જણા જીતવા માટે તૈયાર છે. તો હવે આપણે જોઈ લઈએ કે કોણ જીતે છે 200 રૂપિયાનું ઇનામ. તો રણવીર સ્ટાર્ટ. તો મિત્રો, આર્યન જીતવાનું કહેતો હતો પણ આ રાઉન્ડની બહાર નીકળી ગયો હોય, બરાબર. તો હવે આવ્યું છે સાતમું રાઉન્ડ. એક બાટલો બહાર નીકળી ગયો હોય.
પેલો પેલો લાય, પેલો પાવ.
તો એમ કે અશ્વિન જબરજસ્ત ટચ્યો હોય. અને હવે આવ્યું છે સાતમું રાઉન્ડ. હવે સાતમું રાઉન્ડ ચાલુ થઈ ગયું છે, બરોબર. રણવીર તો તૈયાર હે ને? તો સ્ટાર્ટ, દોડો ગાયકા, અને હાથ ના છૂટવા જોવી. હવે હાથ છૂટાય આઉટ હો.
તો મિત્રો, આ રાઉન્ડમાં એમ કે જસુ બહાર નીકળી ગયો હે, અશ્વિને જોરદાર ટક્કર આલી છે એમ કે, બરોબર. તો હવે એક જ બાટલો રાખવાનો છે અને અશ્વિન ને હિતેશ બે બે જણા કોરે મોરે દોડશી. હવે જોઈએ કે ઇનામ કોણ લઈ જાય છે, બરોબર. અને દોડવાનું થોડુંક શેટું રાખજો, બરાબર, અને હાથ બંધેલા રાખજો. ચલો સ્ટાર્ટ. તો મિત્રો, લાસ્ટ રાઉન્ડ છે. તો મિત્રો, હિતેશ આના આ રાઉન્ડમાં હાથ છૂટી ગયા હી, એટલે હિતેશ ગેમની બહાર થઈ ગયો હોય અને અશ્વિન એમ કે ઇનામ જીતી ગયો, બરોબર. તો અશ્વિન, કોંગ્રેચ્યુલેશન, તું એમ કે ઇનામ જીતી ગયો હી અને તે મહેનતે હારી કરી જીતવા માટે, બરોબર. તો અશ્વિનને તાળીઓથી વધાવી લ્યો. <laughs> તો મિત્રો, તમે અમારું આ ચેલેન્જ વિડીયો જોયું અને તમે વિડીયોમાં જોયું કે આ ચેલેન્જનો વિનર છે અશ્વિન, બરોબર. તો અશ્વિનને આપણે એનું ઇનામ આપી દઈએ, 200 રૂપિયા લઈ લો. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી HK official Patan channel ઉપર નવા હોય તો અમારી HK official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.